નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર ગુજરાતમાં મેઘરાજા વિરામ લીધો છે, પરંતુ હજુ પણ ઘણી જગ્યાએ વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે અંબાલાલ પટેલ દ્વારા ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે આ વખતે ધોધમાર વરસાદ વરસે. સમગ્ર ગુજરાતમાં ભયંકર વરસાદની આગાહી કરી હતી. આજથી 14 ઓગસ્ટ સુધીમાં સારા વર્ષે અપની શક્યતાઓ રહેશે. દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ વરસે. આ સાથે જ અંબાલાલ પટેલ એ પણ કહ્યું હતું કે 15 ઓગસ્ટથી ગુજરાતમાં ફરીથી સારો વરસાદ આવશે અને ભયંકર વરસાદની આગાહી કરી હતી. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. સુરતમાં પણ આગામી દિવસોમાં બબ્બે વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે ધોધમાર વરસાદ વરસશે. 15 ઓગસ્ટ બાદ નવસારી, દાદરા નગર હવેલી, સુરત સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડશે. આગામી 16થી 24 ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદ વરસશે. હાલ મેઘરાજાએ વિરામ લીધું હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ હજુ પણ અનેક જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં 2 દિવસ ગાજવીજની ચેતવણી આપવામાં આવી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપવામાં આવી છે. બિકાનેર પર મોન્સૂન ટ્રફના લીધે ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં સરેરાશ 514 મિલીમીટર વરસાદ નોંધાયો છે. સામાન્ય કરતાં 11% વધુ વરસાદ પડ્યો છે. ઘણા શહેરોમાં ખુલ્લું આકાશ, મિશ્ર વાતાવરણ અને ક્યાંક છૂટાછવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ સક્રિય થવાથી 17થી 24 ઓગસ્ટ સુધીમાં કેટલાક વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલવી શકે છે, જ્યારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ પડવાની શક્યતા છે. આ દરમિયાન ઓગસ્ટમાં જામેલા વરસાદી માહોલ વચ્ચે અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ નિર્માણ થઈ શકે છે.